એ જોઈ લો શું છે?
ઓય, આ ન્યા હું ચડ્યા સવો?
એ કાયતરા ખાવા.
કાતરા વગરના રહી જાવ સવો અત્યારે. પેલા કે કાતરા હોય આવે ક્યાંય?
હા, હમણાં જો ઉપરથી લઈને આવું જો.
એ ન્યાથી પડશો ને તો મોઢું ભાંગશે.
એ હું કારીગર છું.
શેના?
આંબલી ઉપર ચડવાનો.
ઝાડવાના.
પૂછ ભાઈને.
ઝાડવાના હે કારીગર.
એમ નહીં, અહીંયા નીચે પાછો ખાડો હે, ઓલી કહેવાય ને ઈ હે નીચે, શું કહેવાય આને?
ખાઈડ ખાઈડ હોકરી હોકરી, હા હોકરી હોકરી હોકરી.
ખાડ નો કહેવાય, હોકરી નો કહેવાય, એને કંઈક બીજું જ કહેવાય.
આવ્યો એ કઈ ભણા નો આવે ખેમ ઉપર ચડવું.
આ બરાબર છે, જો આ કરણભાઈ આંબે ને ઈ કંઈક રીત એની બરાબર છે આમ આંબવાની. પણ આ તમારે ત્યાં ઉપર નથી ચડવું.
આની રીત નો હોય.
એ રાયડું નાખમાં હું ચડું છું.
વિયાવો પાછા.
ના ના, મને કઈ નથી થતું.
તમને કઈ થાય એની મને ઉપાધિ નથી, ટાટીયો ભાંગશે તો શું કરશું?
એ નો ભાંગે.
ઈ અમારી જેવા કારીગર નથી કઈ સડી નહીં.
પછી અખંડ ઓલી કે ખંડિત વસ્તુ હું ઘરમાં નહીં રાખું.
એ વાંધો નહીં, નો રાખો તો અમારા ઠેલા ભરી દેજો. અમે હે ને અમે ભવનાથ પ્રયાગરાજમાં વયા જાહું.
પછી એ હું એમ કહું કે આના કરતા હે ને આપણે કાયતરા હે ને લઈ લેવું માર્કેટમાંથી ને પછી તમે ખાઈ લેજો, બહુ શોખ હોય ને તો.
પણ એમ નથી કેતો, આંબલી ઉપર ચડવાની એક છે ને મોજ હોય, મજા હોય.
તો એ તમને ન આવડે, હું રાયણ ઉપર ચડતી એટલે મને ફાવે હે, એટલે તમે નીચે ઉતરો હું ચડું.
તારે નથી ચડવું. અને જો હું ખંડિત થઈ જાઉં, તું મને ઘરમાંથી કાઢી મૂક ને તો હે ને મને કસોરો દેજે પિત્તળનો લઈને, એટલે હું પ્રયાગરાજમાં વહી જાઉં તોય હું લાખોપતિ થઈ જાય ભીખ માગી માગી.
હા હા હા, તો પછી હું ખંડિત વસ્તુ રાખી જ પાછી.
હા, કરોડપતિ થઈ જાઉં પછી એ ભાઈ તારે આવું મારે ભેગું કસોરો લઈને હે નથી આવું?
<laughs> એ એડવોકેટમાં બરોબર હે, એ ના થાવું.
ઠીક એવું છે તો વાંધો નહીં. આ તો આવવું હોય એના માટે હે ને ટ્રેનની ટિકિટ આપણે બુક કરાવી દઈએ, બીજું
પણ વિડિયો કોણ બનાવશે?
એટલે
તું બનાવી દે કોણમાં દીકરા.
તમાર ભેગો હોય વિડીયો બનાવવા કુન તાર કાકાને કાઢી અહીંથી.
હા
હાલો તૈયાર.
પછી આપણે બે તાર કાકા પ્રયાગરાજમાંથી આવશે ને કસોરું લઈને, એટલે આપણે બે હે ને ગોવા અને દુબઈ ને ફરવા જાહો કુન, પાકો ને?
ત્યારે તો તું ગઈ નહીં થઈ ગયા.
અરે તાર કાકા તઈ જઈને પાછા આવશે, હું ગઈઢી થઈ જાય તઈ. હે કોણ તાર કાકા અહીંથી પડે તો ટટિયો હાજો રહે કે ભાંગી જાહે?
એટલે કોણને ખબર છે તું ગઈ થઈ?
હે જોજીને છોકરાને ખબર પડે કે ભાઈ ભાંગી જાહે.
ભાંગી ગયા.
વિશાલ ત્યાંથી પડશો ને
કઈ દેખાતોય નથી કોણ છે.
હા
તો કોઈ ઊભા કરવા નહીં આવે.
એ વાંધો નહીં તો
અને આ જો અહીંથી ડાડું ખેહે છો વિશાલ, તમે મને દેખાતા બંધ થઈ ગયા, ક્યાં ગયા?
ભલે ખ્યાલ છે. હું તો અહીંયા રહ્યો, આ ડાયરેક્ટ
જો કાતરા ખૈરા
જો અહીંયા હું જ ખેરું, જો અહીંયા હું જ નાખું, જો એક આ બાજુ હોય છે.
મને મિલા.
ઘણા ક્યાં છે
આર્યા.
ઓય પણ આના માટે મીઠું ચટણી જો હે હો.
જોજે કોણ નીચે રહ્યું.
ઓય
તો એ ફઈને ક્યાં ફઈ આપશે?
તમારે નીચે આવવું હે, શું કરવું હે હવે?
અહીંયા તો મને નકરા કાયતરા કાયતરા જ દેખાય છે.
કાઢો કાઢો.
ભલે દેખાતા તમને ન્યા.
એટલે દેખાતા નથી.
તો?
અહીંયા છે જો, હું જે ડાયડે જાઉં છું ને એ ડાયડે.
હા. તમારે ને જોવા નથી, તમે મને દેખાતા બંધ થઈ ગયા છો તમે.
ડાયડે આવું છું, જાય એટલે.
તમે પડશો ને.
નો પડો. ઈ નો ભાંગે તમ તારે ભાઈ.
એ ભાંગશે, શું નો ભાંગે?
હાલે કાયતરા આવે ને તો જ બકે, જોઈ લે.
ક્યાં?
જો આ કાયતરા કહેવાય.
ક્યાં ને કહેવાય?
જો આવ્યા બી.
સારું થયું મને બતાવ્યા, મેં તો જોયા નતા. આવ્યો એક મેં એમાં એક હળેલો આવ્યો. કોણ જો આમ પડ્યો, લઈ લે તો, લઈ લે લઈ લે. એમાં એક તો તાર કાકાએ હળેલો નાખ્યો કોણ.
અરે એ જી આવે એ લઈ લ્યો મૂંગા મોઢે, હા કહી દઉં છું.
છે.
હાલે જો આ ખુરશીમાં નાખું એ હારામ હારો. હવે ક્યાંય દેખાય છે?
એ હારું હાલો, પડો ને.
હા.
ઉતરવું હોય તો ઉતરજો, પડવું હોય તો પડજો.
અહીંયા ક્યાંય?
અમારા ભાગના કાતરા આવી ગયા છે, અમે ખાઈ લઈશું, તમે ત્યાં ખાઈને આવજો.
એ આટલી મહેનત કરીને મેં આઈમાં ને પછી મારા ભાગમાં ન આવે એટલે બહુ કહેવાય ને.
એ આ નથી આવવું હોય તો આવો, અકર કાંઈ નહીં.